અને સંભાવનાઓ એવી છે કે વડાપ્રધાન ગોમતીજીમાં ડૂબકી પણ લગાવે. ત્યારબાદ 2 કલાકનો જે ગાળો છે તે રિઝર્વ રાખવામાં આવ્યો છે. આ રિઝર્વ ગાળામાં વડાપ્રધાન જે જૂની દ્વારકા છે, જે દરિયામાં ડૂબી ગઈ છે, તે દ્વારકાનું નિરીક્ષણ કરવા માટે જે છે તે સમુદ્ર અંદર ડૂબકી લગાવે તેવી પણ સંભાવનાઓ છે. તે માટેની લગભગ એક પખવાડિયાથી તૈયારીઓ જે છે તે થઈ ચૂકી છે. જોઈ શકાય છે PM મોદીને વધાવવા માટેનો જે આનંદ ઉત્સાહ છે, જુદા જુદા મંડળો છે, જુદી જુદી સંસ્થાઓ છે, જુદી જુદી જ્ઞાતિઓ છે, તેઓ દ્વારા પીએમનું અભિવાદન ઝીલવામાં આવ્યું છે. જોઈ શકાય છે આ જે આહિર સમાજ છે અહીંનો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો, કે જે હાલ અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અભિવાદન ઝીલ્યું છે. એકલોહિયા આહિર અને જય શ્રી રામ અને કૃષ્ણરામ જય શ્રી કૃષ્ણરામ શરણમ મમના જે છે તે ગાન કરી રહ્યું છે. જોઈ શકાય છે ભાતીગળ સંસ્કૃતિ એટલે કે પરંપરાગત વસ્ત્રોમાં બહેનો જે છે તે હાલ જે ઢોલ નગારાના તાલ સાથે, તાળીઓના જે તાલ સાથે ભગવાન દ્વારકાધીશના ગુણગાન ગાઈ રહ્યા છે. હાલ વડાપ્રધાન છે તે જગત મંદિર પરિસર પહોંચ્યા છે અને જગત મંદિરમાં હાલ જે છે તે તેઓ પૂજન વિધિ કરવા જઈ રહ્યા છે. ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી તેઓ હાલ દ્વારકાધીશ મંદિર અંદર પહોંચી ચૂક્યા છે. આપણી સાથે અહીંના આહિર મંડળના બહેનો જોડાયેલા છે, તેની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરશું. બેન, કેવો માહોલ, શું કહેશો? નરેન્દ્ર મોદીના વધામણા કરવા આવ્યા હતા, શું કહેશો?
અમને બહુ બહુ ખૂબ આનંદ થયો છે. નરેન્દ્રભાઈ મોદીના અમે આવી રીતે આગમન થયું, અમને આવો શુભ મોકો મળ્યો, એનાથી અમે બહુ બહુ ખુશ થઈ ગયા છે.
બેન, પરંપરાગત વસ્ત્રોમાં આવ્યા છો, શું કહેશો?
અમે યદુવંશી આહિરકુળમાં જન્મ લીધો એ જ અમારું સૌભાગ્ય છે. અમે અહીંયા પહેરવેશમાં આવી અને ખૂબ જ આનંદની અનુભૂતિ કરીએ છીએ અને મહારાષ્ટ્રમાં જય મહારાષ્ટ્ર, જય દ્વારકાધીશ.
બેન, નરેન્દ્ર મોદીના વધામણા કરવા, સત્કાર કરવા તમે આવ્યા છો, શું કહેશો? એક ઝલક મેં
આપણા ભારત દેશના પનાતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકામાં આવ્યા હોય અને અમારા મહારાષ્ટ્રને સ્પેશિયલ એને આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી મુળુભાઈ બેરાને સાથે એની વાતને ચર્ચા કરી હોય અને સિગ્નેચર બ્રિજનું નામ જ્યારે સુદર્શન સેતુ થાય ત્યારે મોદી સાહેબના અમે દિલથી વધામણા કરીએ છીએ અને દ્વારકાની ભૂમિ ઉપર તમામ આહિર સમાજ અને આહિરાણીઓ અને આહિરાણી મહારાસ વતી અમે મોદી સાહેબનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય
શકાય છે. આહિરાણીઓ છે જે તે પરંપરાગત જે પોતાના પરિધાન છે તેમાં મહા રાસના જે બહેનોએ ભાગ લીધો હતો તે બહેનો દ્વારા હાલ જે છે તે અભિવાદન મોદી સાહેબનું કરવામાં આવ્યું અને અન્ય બહેનો પણ આપણી સાથે જોડાયેલા છે. બેન, શું કહેશો, નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકા આવ્યા છે, વર્ષમાં બીજી વખત આવ્યા છે, કઈ રીતના વધામણા કર્યા, સત્કાર કર્યો?
જય મહારાજ, જય મુરલીધર. અમે આહિર સમાજ આખો મળીને મોદીજીનું અભિવાદન કરી રહ્યા છીએ. આખી દ્વારકા નગરી શણગારેલી છે અને અમે ખૂબ જ ખુશી છીએ કે આવા યશસ્વી નેતા, આવા વડાપ્રધાન અમને મળેલા છે. અને અમારો જે ઇતિહાસ વર્લ્ડ રેકોર્ડ રચાયેલો છે, 37,000 બહેનો મળી અને જે મહારાષ્ટ્ર રહ્યો, એના પ્રતિનિધિત્વ સ્વરૂપે અમે મોદીજીનું welcome કરવા માટે અહીંયા ઊભા રહ્યા છીએ. મોદીજી પણ ખૂબ જ પ્રસન્નિત છે. ખુદ આપણા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પણ કહેલું છે મને કોલ દ્વારા કે મોદીજીએ આપણા મહારાષ્ટ્રને ખૂબ જ વખાણ કર્યા છે, આપણા પહેરવેશથી ખૂબ જ એપ્રિપ્રિયસ થયા છે. તો એના ભાગરૂપે અમે મોદીજીનું અભિવાદન કરવા માટે અહીંયા મળ્યા છીએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જોઈ શકાય છે જે રીતના વડાપ્રધાનના સત્કાર માટે તલપાપડ થઈ રહ્યા છે. પરંપરાગત વસ્ત્રોમાં આહિર સમાજ આવ્યો છે. આપણી સાથે આહિર આગેવાન પાલભાઈ જોડાયા છે. પાલભાઈ, વડાપ્રધાનનું આગમન અને કેવો રહ્યો સત્કાર મોદીના આગમનને લઈને?
આજે દ્વારકા ખાતે સમગ્ર આહિર સમાજ દ્વારા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હાર્દિક સ્વાગત કરતા અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ, કારણ કે દ્વારકા જિલ્લો એ દુનિયાનો છેડો છે અને દુનિયાના છેડામાં જ્યારે મોદી સાહેબની અમી દ્રષ્ટિ પડે છે એટલે આજથી આ દ્વારકાના નસીબ ઉઘડી ગયા છે. દ્વારકા એ પુરીમાં આવે છે, મોક્ષધામમાં આવે છે. ખરા અર્થમાં આજે સોનાની નગરી આજ બનવા જઈ રહી છે એવું પ્રતીતિ થાય છે. એના હરખના ભાગરૂપે આજે સમગ્ર આહિર સમાજ મહારાષ્ટ્રની બહેનો જે કરતા હતા હતી એ અને આહિર સમાજ દ્વારા હરખથી મોદી સાહેબના અમે વધામણા કરીએ છીએ. આવો મોદી સાહેબ, દ્વારકામાં આપના સાથ સહકારથી. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
યુગ પુરુષના વધામણા કરવા માટે આહિર સમાજ અહીં એકત્ર થયો હતો. પરંપરાગત વસ્ત્રો સાથે વડાપ્રધાન મોક્ષ નગરીમાં પધાર્યા છે, ત્યારે ખરેખર આજે મોક્ષ આખી દુનિયાના જે કંઈ હોય તે બધાને મળ્યો છે એવું તેઓ લાગણી અનુભવી રહ્યા છે. સાથે સાથે મોદીની કાર્યશૈલી છે, કાર્ય પ્રણાલી છે, તેના બે મોઢે વખાણ કરી રહ્યા છે. જી.
પળે પડના અપડેટ્સ મેળવતા રહીશું. તો દ્વારિકાધીશના દર્શન ખાતે પહોંચી ચૂક્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેઓએ જે ભવ્ય રોડ શો કર્યો તેમાં રોડ શોના રૂટ પર જે વિશાળ જનમેદની ઉપસ્થિત હતી, તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રશંસા
છે અને સાથે જ ધ્વજા પૂજન પણ કરવાના છે. આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપ જોઈ શકો છો, આ સીધા જ દ્રશ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળી ચૂક્યા છે. દ્રશ્યો બતાવે છે કે.